Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ મકાઈની અંદર રવો નાખી અને બનાવો એકદમ ટેસ્ટી અને યુનિક નાસ્તો. આ નાસ્તો તમને સાંજના સમયે નાની નાની ભૂખ લાગે ત્યારે તમે ફટાફટ બનાવી અને તૈયાર કરી શકો છો. તો આ નાસ્તો એટલો ઇઝી બનાવવો છે ને કે તમે 5 કે 7 મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. આને આપણે નથી આથો લાવવાની ઝંઝટ કરવાની કે નથી આપણે કલાકો સુધી પલાળવાની ઝંઝટ કરવાની, એકદમ ઇન્સ્ટન્ટ રીતે નાસ્તો બનાવી અને તૈયાર કરવાનો છે. તો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં લીધી છે 2 અમેરિકન મકાઈ. તમારે જેટલી ક્વોન્ટિટીમાં નાસ્તો બનાવવાનો હોય તે પ્રમાણે તમે મકાઈ પ્લસ કે માઇનસ કરી શકો છો. તો હવે આપણે આ રીતની કોઈ પ્લેટ લઈ લઈશું અથવા તો ગમે તે પહોળું વાસણ લઈ લેવાનું અને ત્યારબાદ આપણે આ રીતની કોઈ ખમણી લઈ લેવાની. તેમાં હવે આપણે મકાઈને ખમણી લઈશું. મકાઈને આપણે બોઇલ નથી કરવાની, કાચી જ મકાઈ ખમણવાની છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. જો આપણે આ રીતે ખમણી લઈશું મકાઈને, એટલે એકદમ આપણે અધકચરો પાવડર જેવું થઈ જાય. તો જુઓ અહીંયા તમે જોઈ શકો છો મકાઈને આપણે આ રીતની અધકચરી છે તે ખમણી નાખી. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. આ નાસ્તામાં છે ને કાચી મકાઈનો યુઝ કરીએ ને તો જ નાસ્તો ખાવામાં મીઠો લાગે. હવે આપણે લઈ લઈશું એક વાટકી જેટલો સૂજી અને આપણે રવો પણ કહી શકીએ છીએ. રવો આપણે કેવો લેવાનો, એકદમ ઝીણો હોય ને તે લેવાનો. જો તમારી પાસે એકદમ ઝીણો રવો ન હોય ને તો મિક્સરમાં 2-3 આટા વાઢી અને તેને થોડો પાવડર જેવો બનાવી દેવાનો. હવે આને આપણે એક વાટકી જેટલો લીધો છે તે આપણે એડ કરી દઈશું મકાઈની અંદર. રવો એડ કરી દીધા બાદ આપણે લઈ લઈશું એક વાટકી ખાટું દહીં. દહીં છે તે થોડું ખાટું હોય ને એ જ લેવાનું. મોળું હશે ને તો નાસ્તો ખાવામાં મીઠો નહીં લાગે અને એકદમ મોળો લાગશે. ત્યારબાદ મેં અહીંયા લીધા છે અડધી વાટકી જેટલા કેપ્સિકમ. કેપ્સિકમને મેં પણ આ રીતના ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા હતા, તે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા. અહીંયા મેં મીડિયમ સાઇઝનું એક ટમેટું કટ કરી નાખ્યું હતું. એક નંગ ડુંગળીના ટુકડા આપણે એડ કરી દઈશું. થોડા લઈ લઈશું આખી મકાઈના દાણા. થોડા મેં આખી મકાઈના દાણા અલગ કાઢી રાખ્યા હતા, તે આપણે એડ કરી દઈશું. હવે આમાં આપણે થોડા રોટી મસાલા લઈ લઈશું. તો રોટી મસાલામાં પહેલાં આપણે લઈ લઈશું એક ચમચી જેટલું મીઠું. તમે જેટલું સ્વાદ અનુસાર મીઠું એડ કરવા માગતા હો એટલું તમે એડ કરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી હિંગ, 5 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી એવરેસ્ટ ગરમ મસાલો લઈ લઈશું. ગરમ મસાલો જો તમે ખાતા હો તો એડ કરવાનો, નહીં તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. પણ ગરમ મસાલાથી થોડુંક ટેસ્ટ સરસ આવે અને ખાવાની ખૂબ મજા પડે. તો હવે આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું.
પહેલાં આપણે બધા મસાલાને અને વેજીટેબલને સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો હવે અહીંયા અમે અડધો કપ પાણી લીધું છે. આપણે જેટલા પાણીની જરૂર પડશે ને એટલું જ પાણીનો આપણે યુઝ કરીશું. પહેલાં આપણે થોડું પાણી એડ કરી દેવાનું. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ નાસ્તાનું બેટર છે ને આપણે વધારે પડતું થીક નથી રાખવાનું કે એકદમ વધારે પડતું ઢીલું પણ નથી રાખવાનું. આની થિકનેસ આપણે મીડિયમ રાખવાની છે. તો અડધો કપ પાણી લીધું હતું, તેમાં 75% જેટલું પાણીની જરૂર પડે છે. અને જો હજી થોડું પાણી વધ્યું છે. તો જો બેટરની થિકનેસ આપણે અત્યારે આ રીતે રાખવાની. હવે આમાં આપણે થોડા એક ચમચી જેટલા ધાણા એડ કરી દઈશું, લીલા ધાણા લેવાના. તો આ રીતનું આપણે બેટર તૈયાર કરી દીધા બાદ આને આપણે 20 મિનિટ સુધી રેસ્ટ આપીશું. તો રવો છે તે સરસ રીતે પલળી અને ફૂલી જાય. તો 20 મિનિટ બાદ આપણે જોઈ લઈશું ઢાંકણ ખોલીને. જુઓ રવો છે તે સરસ પલળી ગયો છે. જુઓ ફૂલી પણ ગયો છે. હવે આપણે આ રીતે તેને 2-3 રાઉન્ડ કરી અને મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું નાસ્તો બનાવવા માટેનું બેટર પરફેક્ટ તૈયાર છે. હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે આપણે ગેસ ઓન કરી અને નોનસ્ટિકની પેન લઈ લેવાની. આ નાસ્તામાં નોનસ્ટિકની પેન લેવાની, તો જ ઇઝીલી રીતે છે તે નાસ્તો ઉખડશે. આમાં આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તમે તેલની જગ્યાએ બટર પણ લઈ શકો છો. એમાં ફેલાવી દઈશું આપણે આ રીતે. થોડા તલ એડ કરી દેવાના. તલથી દેખાવ નાસ્તાનો સરસ આવે. અને તમારે જે સાઇઝનો નાસ્તો બનાવવાનો હોય તે પ્રમાણે તમે બેટર એડ કરી શકો છો. તો જો આ રીતે આપણે નાસ્તો ફેલાવી દેવાનો અને લેયર છે તે પતલું પતલું રાખવાનું. આમાં આપણે ઉપરથી થોડા કેપ્સિકમ લગાડી દઈશું. થોડા ટમેટાના ટુકડા લઈ લઈશું. થોડા કાંદાના ટુકડાને પણ આપણે એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું લીલી મકાઈ. મેં થોડા કાચા દાણા રાખ્યા હતા અલગથી, તે આપણે થોડા આ રીતે લગાડી દઈશું. આમાં આપણે ફરતી કિનારે થોડું તેલ એડ કરી દેવાનું, જેથી નાસ્તો છે તે ઇઝીલી રીતે ઉચકી જાય. ઉપરથી થોડું ચીઝ ખમણી લઈશું. આ રીતે ચીઝ ખમણવાથી છે ને નાસ્તો ખાવામાં ટેસ્ટી લાગે છે અને બાળકોને ખૂબ પસંદ આવે છે. તો જો આ નાસ્તો ઉપરથી થોડોક સૂકા જેવો થઈ જાય ને એટલે આપણે તેને પલટાવી લઈશું. તો જુઓ આ રીતે આપણે અલટાવી પલટાવી અને નાસ્તો કરી લઈશું તૈયાર. તો ફ્રેન્ડ, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને તમે મારો વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો નાસ્તાની બીજી સાઈડ પણ સરસ કૂક થઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. જુઓ કેટલો સરસ નાસ્તો બન્યો છે. પીઝાને પણ ભૂલાવી દે તેવો બન્યો છે ને, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવો. તો હવે આપણે સેમ પ્રોસેસથી બીજો નાસ્તો પણ તૈયાર કરી લઈશું.
તો અહીંયા આપણો પરફેક્ટલી રવા અને મકાઈનો નાસ્તો ટેસ્ટી ટેસ્ટી બની અને થઈ ગયો છે તૈયાર. તો જુઓ, બન્યો છે ને પીઝા બર્ગરને ભૂલાવી દે તેવો નાસ્તો. તો આ નાસ્તાને તમે ગ્રીન ચટણી અથવા ટમેટા કેચઅપ સાથે ખાઈ શકો છો, બહુ સરસ ટેસ્ટી લાગે. તો જુઓ, હું તમને એક નાસ્તો તોડી અને બતાવું, બહુ સરસ સોફ્ટ અને ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે. તો જુઓ, બન્યો છે ને જોતા જ ખાવાનું મન થઈ જાય તેવો નાસ્તો. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.